અંકલેશ્વર તાલુકાના સબજેલ ખાતે અર્બન હેલ્થ સેન્ટરના સહયોગથી કેદીઓ માટે નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર તાલુકા સબજેલ ખાતે અર્બન હેલ્થ સેન્ટરના સહયોગ દ્વારા કેદીઓનું ઉનાળાની કાળઝાળ ગરમીમાં સ્વાસ્થ્ય જળવાઈ રહે તે માટે નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર ડોક્ટર જૈનિલ પટેલ દ્વારા અંદાજિત સો જેટલા કેદીઓના આરોગ્ય સહિત બ્લડ પ્રેશર અને સુગર ચેક કરવામાં આવ્યું હતું, સાથે જરૂરી દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ હેલ્થ ચેકઅપ કેમ્પમાં તાલુકા સબજેલના જેલર સહિતનો સ્ટાફ અને અર્બન હેલ્થ સેન્ટરનો સ્ટાફ હાજર રહ્યો હતો.
હું doctor Jenil Patel, medical officer, Gujarat Housing Board, Ayushman Arogya Mandir અ, માં ફરજ બજાવું છું. આજ રોજ અંકલેશ્વર અર્બન યુપીએચસી વન દ્વારા અંકલેશ્વર શહેરમાં સબજેલ ખાતે કેદીઓની તપાસ કરી અને તેમના બીપી અને શુગર માપવામાં આવ્યા તથા એમને જરૂરિયાતમંદની દવાઓ આપવામાં આવી.